આ મારા હાહારાનો કઈ પગે ટકતો નથી અને બસ આખો દાડો એને રખડ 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 કરવું છે. આ તો ઘરે આવે છે એની વારો લઈ લઉં હું.
એ કહું છું ફલાણી સાંભળો છો, પાણી લાવજો.
એ આઈ.
હેડ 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 હેડ.
આયો જમડો દીવ લેવા. ઓહો, ચાલો પાણી હાલતી આવું. લો પાણી. ક્યાં હતા આખો દાડો મારા મન સાહેબ મેળી રમવા વાળા મારા સાહેબા?
ઓહો, ગજબ ગયો.
હે?
હું તો ભાઈબંધ હારે જોતો.
હે, કામ ધંધો કરો, કામ સાના મના. બસ આખો દાડો ભાઈબંધ ભાઈબંધ. ના જોયા તો મોટા ભાઈબંધ ની બહુ તેમ.
હવે 12 મહિને એક દાડ ટાઈમ મળે એમ ના થો ભાઈબંધ હારે.
ઓહો હો હો, મોટો ના જોઈએ તો ટાઈમ વાળો.
ઓ ઘોડાની માં, તને શેનું જોર થડ્યું હાટલું?
હા, હું મારા પોતું કરવાનું તમે કઈ નવરી નહીં હું.
હા કરો કરો, પોતા કરો, પોતા કરવા જ લાયા છે તમે. પાણી હસીને ઉતરવા જતી નથી.
કે ફૂલ કેરો ગજરો ભૂલી ગઈ બજારમાં. એ પગ તો મેલો આમાં ઓરાય ઓરાય.
ચંપન રાયડે થી છો.
આ શું કર્યું છે?
એટલે પણ તું મારી મારી કેમ કરે છે? બે ગોળ્યો દીદી ના હોતી નથી ખમાય મારે. એટલે પણ છે શું તારે?
આ પોતું ચમ બગાડ્યું તમે? પગ ચમ મેલે, પગ ચમ મેલે?
પોતો તો હેડુક નહીં અંદર.
સાફ કરો ને કે તારો આજ હું ભાજી નાખી કેમ?
હવે એ મું સાહેબ ન કર, સાહેબ કર ને એક ધોલ ભેગી પાડી થી ધાર પૂરે ની આંગરે હમણે.
હવે તે સિંહને લલકારી તને ખબર પડે.
અલે આ સિંહણ વાળી ઓ તમારે સામે મન.
તે આજે સિંહણ ઉપર હાથ ઉપાડ્યો છે, મળદ થઈને બૈરા ઉપર હાથ ઉપાડે બાયલા.
હે ડોશી, તમે કયા એંગલ થી સિંહણ લાગો છો મને કહેજો.
હા, તો લાગતા છે, તમને શું ખબર પડે ખબુરિયાની?
ઓ ખવરિયા તો ખવરિયાની વાત. પાડી દઉં મારો ભેલો.
કાકા મારી નાખી ભાઈ, કાકા મારી નાખી. હું તો આ હેડીના કામ કરતા પેલું કરું છું.
જા જા જા, હું અહીંયા મળ્યા
હા હેડી નખો ગયો, મારા છોકરાને લઈને જવું નથી હું તો.
અને
આ હેડી
કરશો ભરાય તો અમે પોતો.
સારું કરવું પરા.
એટલે રા ના હમણે પડી દઉં માં તમને. એ ડોહડી ડોહડી આવતી ની વળીને પાછી ઘોડાની માને પૈણી નમી લાયા છે ને બસ અહીં સિંહણ થઈને ફરું. તારો કાંઠિયો ખોલે તારો. આવતી ની વળીને મારા ડેલીએ પાછી. આ ચા પોતા પોતા મુએ કચમન કચમન રાજે મને.
હેડ બટી આય તો તાર કાકો નથી રેવા દે.
ભાઈ ક્યાં લઈને આયા ભાઈ?
હેડ હેડ.
મારો લોલીપોપ ભાઈ, મારે આવું દે.
હા, લોલીપોપ ગયો ને ખાઈ. હેડ હેડ હેડ.
આ છોકરો માજો ઘરે તો આપણી ભૂલી ગયો. શું ભણશે અહીંયા થઈ? લાય હું તો બેઠી બેઠી ફોટા દઉં.
એ ભાઈ, એ કાકા મને મારી નાખી.
આ ચી ઘોડાની એવું રોતી રોતી જાહેરી ખરાબ બપોરે. ચિયો વળી મરી ગયો ગામમાં, વળી ભોટેડા કઢાવે છે. માઠ એક તો મહિના પડતા જ નથી ગામમાંથી. શીખરા કોણ રાતું રહ્યું ગામમાં? બચારી ખરાબ બપોરે રોતી રોતી દાયરી છે. અમને ખબર પડી રહી છે. હેડો ઢોલ બોલ વાગશે પણ પહોંચી દઉં હું. એકા પાકા કરું બેઠી બેઠી. બટે શું છે બટે ભમરી?
બા
તાર રમે મને મારી.
ના હોય. ચમ શું થયું તું? કે વાતમાં જ મને વાત કે.
હું આમ પોતું કરતી હતી, મને ચેડે આવીને પાટું છોડી.
હા હા, આ તું ચિંતા ના કર.
મને આ જબર વાજુ ભાઈ.
આ બાજે આ બાજે એમ તો આજ તો મારી લાખું. સાની રે, સાની રે હો, સાની રે. હવે મેલવી જ નહીં તને અહીંયા રમડો, મેલવી જ નહીં ને હવે.
મારે તો આવું જ નથી. એને ઠોઠા ખડકે
હા રો ભાણીઓ બે તમે તાર આખી જિંદગી.
લાભ છે મને ચેવી મારી.
આ બાજે આ બાજે એના હાથે વાત પોતાની.
મારા કાકાને બોલે.
ચાય જાય રે, આ છોડી આવી છે. શીખર ચાય જોઈએ ભાટકવા જવાય છે ચાક.
ભાઈ, મારા છોકરાને રોટલો પડ્યો તો હાલ કટકો ભૂખ્યો થયો છે.
હા, ચા ઘડ્યા પર આતારમાંથી આજ તો બેઠી જ તેમ હોય.
આ મારા કાકા આયા તો.
આવો
લે બટી ભણા, આવતો રે આવતો રે. અરે આ પણ શું છું બટી?
સમય મારી છે નબળે હોય.
ના હોય હે બટી? આ પણ મને સાની રહીને વાત કરી તો ખબર પડે મને.
સાની રે બટી, સાની રે વાત કે.
આ સાની રે હો, માર થોડી સાની રે.
માર ભાઈ રોવે.
હારું, પણ સાની રહીને વાત કરે તો મને કઈ ખબર પડે.
મારા કાકા તમે મારી છે.
હા, કેમ મારી હતી?
હું પોતો કરતી હતી તો મને પાછળથી આવીને પાટું છોડી.
હા, હારું બટી, હવે આજનો દાડો રે અને કાલે ઈ તો હું રમાઈને સમજાઈશ.
કાલે ચા સમજાવે? અલા પાડી જો પાડી લાકડી ભેગો
અલા પણ તું ઊંચામાં ઊભી છી છો.
મોટા પાયે ઉપાડે જાતા અહીંયા હાલવા. ઓહો, અમારું કીધું માને જ નહીં, ત્યાં અહીંયા હાલવા.
હારું, પણ ઈ તો હવે હશે. અમને શું ખબર કે આવા નીકળશે.
ઓહો, ખબર કઈ પડે નહીં. તાળી જો આ તો
હારું, કોઈને ટાળવા નહીં ને તું બેસ હવે, હું બારે ઓટો મારવા દઉં હવે.
આટો ચા મારવા જાય.
એટલે આ પણ આ ડોશી કરે તો ડોશી.
હાર ઉપર ના કાંઈ સીધા તો એક તો આદમી રહી ગયો બાયડી. સાની રે બટી, સાની રે.
ભાઈ, મને તો ચા ઠોઠામાં નાસી છે.
આ શું?
મારા ચેવા ચેવા માગા આવતા ને ચા નાસી તમે.
ઈ બધા તારા બાપ ના આવવાના છે ઈ. ઓહો, તમે હા પાડતા હતા. હા તો તમારે ગમે છે અમન ફોડે જ ને.
મને શું ખબર કે આવો નેકળશે રમડો.
ઓહો, તમે નહીં કઈ હખણા રહેતા હોય.
મેં કઈ ના કીધું.
હારું હવે સાની રે.
મારા કાન કો તમે ફોન કરીને બોલાવે.
નકર જમ્પ લાવી પડશે. હા બોલાવા છે હવે તું સાની માની લે રોટલા કરી દે.
હારું મુકડો.
હોવે અને તું વાંચ, તું વાંચ.
ના, લોલીપોપ.
હારો પણ લાઈ આલે દુઃખ નહીં અત્યારે.
ના, મારે લોલીપોપ ખાવું છે હાલ.
એટલે આ ભાણીઓ પણ એક તો આડો કરીને બેઠો.
ના, લોલીપોપ દઉં એમાં.
હે ખાલી બુથા બુથા જા 5 રૂપિયાનું લે અલી જાવ પડી. એ ડોહા આમાં અમે વાત કરો અમે.
હા, પણ તું બખાડા ઓછા કરી દ્યો.
તું જ્યાં તમે ફોન કરીને બોલાય મારે મારો છે ને.
હા, પણ ફોન કરો છો.
હા કર ફોન.
ઓહો, તું આટલી બોલે છે તો તારી થોડી કઈ ઓછી નહીં બોલતી હોય.
હારો તને ફોન કરો.
સારું કરું રો.
હા કર ફોન.
એટલે મને કેમ? હલો, શું કરતા હતા? એવું છે એમ? હારું તો હમણાં આવતો ઘરો બાદ.
ઘરે ઘરે તને હાલો.
હારું, પણ તું ઓછી બોલ આવે છે. હારું બટી આવતો હટો. એ હારું, તારે વસમાં લપક લપક ના થાઉં.
આ બાજે ખબર પડે આજે ને.
ઓહો,
ઓહો કઈ ઓછો નથી,
બાપડો રમઈ તો હારો છે.
કઈ હારો નહીં.
આ શિખર થોડી રોટલા બનાવ્યા કે નહીં? હવે તો ભૂખ લાગી પરી.
હોય દાદા અહીંયા ઠારલ પડ્યા તારા આટું દા.
તું પણ ચમ આટલી ઉકળી ફરી યાદે?
બડે લાલો
આમાય આમાય તને બે આલું આમાય આમાય બેસ બેસ.
આવો બટી.
ઓય ક્યાં જ્યાં તારા છોકરાઓને દેખાતા નથી?
ઈ ચાલ જો હશે.
આયા મોટા ઉપાડે અહીંયા
શું છે પણ હાહુ માં ચમ ગરમ થયો છે?
હવે ઈ તો અમે શું કરું તમને વાત.
છોડીને ચમ મારી છે અમારે?
તો છોડીને લસણ દેવો તો શું કરું તાર?
અલ્યા દાદા એ તો મારી છોડી એટલે મારા દેવી.
એટલે ઘરે પોતા કરતી હતી, મને કે પોતા કરો, હું તો શિયણ છું.
અલ્યા ચેડે છોડી છે એમ કહેતી હતી અમારે છોડી.
એટલે આ બોલાવો હોય
ઈ વાત તો તમે હાથી, એની થોડી એના દેવી જ છે.
વાત તો લ્યો. તું છોડી આવ્યો પોતા કરતી હતી, મને કે પોતું કરો, તો હું પોતું કરું એમ ના કરે ને તારે.
હા મારું જ નહીં હું કરવું પડે એવું કઈ નહીં.
ઓહો પૈણ એક તો લાવા આ હાહુ માં એટલો બોલે તો છોડી તો બોલે ને એટલો.
હે તમે આ તમારા હારો રે ને એ પોટલા ઉપાડે છે.
હા હા અરે અરે
એટલે ખસખસ આથી.
હોય જ ને હાથ કા
એટલે પણ તમે બેઠા થાય ને તો એ ચમ આમ આબરૂ કાઢે?
હારો લ્યો.
હે બા, તમે સાણ વાંકા કરો છો તેમ મને તમારી દીકરી પોતાને એવું કરાવે છે.
હા, ના ના
એટલે મારી દીકરીનું નામ ના લો તમે.
શું નામ લે ને શેતી લાશા પૈણાયા તારના તો
અલ્યા તમે તો ને ભાગું પર મોડાલ બીજું હમણે.
ક્યાં ગયા લાલન ભાઈ?
રમાઈ એ હમણાં રોટલા કરતી.
મારે ઘડાતું પડે, હું કાળું ને પૂછ્યો છું
હવે તને ખવડાવું હો ઘડીક રે.
તો ખવડાવવો પડે ને.
અલ્યા હેડ તો થાય હેડ તો ને હમણાં ભાઠું પડ્યું ચેડે.
ખવડાવશે ખવડાવશે.
આ સમજાવો હાહુ માન સમજાવો.
આ સમય થાય એટલે આબરૂ ભરો છો
ઈ તો પણ હવે કંટાળો લવરાય.
એક તો વાવાઝોડું ઘરે લઈને બેઠા હતા ને બીજું વાવાઝોડું તો છે.
તે હગર શ્યામ અહીંયા કે
હે તમે એક વાત કહું, તમાકન તો ખાલી ટેલર જ છે, પિક્ચર તો આખું આર્યું હોય.
હા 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 હું આયો તાર નહીં જોઉં રો.
હોય.
આ તો હાહુ માં આટલું બહુલું હોય તો દીકરી તો પાકે ને ચેડે એવી.
સમજાય જો તમે ને તું પાછા વળી જાય.
સમજા ઝટીએ કપાય ભારે ભોંડી લાગે હાહુ.
અલ્યા સમજાય છે ને ઘણા નહીં મેળાવો.
સારું, પણ તારો વ્યાજ દેવડો ધીપડો છે, સોની મની બે.
તો પછી લરક લરક બોલ બોલ, નાના મોટા નું વર્તન કર, રમેશ તું આ ઘરનો.
જમાઈ હોય તો આમ ના કઈ કૂતરીની કોઈ લપ લપ થવાનું હોય.
પણ શું કરે, પણ તમે ગતું મારી વાત સાંભળો તૈયાર તો બોલ બોલ ને બોલ બોલ.
ઓહો,
એ બા હમણાં આવજો. અચ્છા મારા હાહુ ચિયા ગામથી તમે લાયા છો?
એ લાયો નથી, ભગાડી છે.
તો તેમ જરાક જોઈને ના લાવો
સારું, પણ તમે શું હવે એની કોઈ લપ લપ કરો રાખો, ભૂતના હાથમાં ખોટો ઢેકુડો કરાવો રાખો.
તાર.
હશે હવે
હવે લાલુન બેન મેલી હોત તો
એ રોટલા ઘડે, રોટલા ખાઈને દો પછી.
અલ્યા નામ ના લેતો, નામ ગુજવાડી ગયો હમણે.
લાકડી ચાજે ટાળી જાય ને બા ને કુંસ હું તો આ કાયમ લપ જાય.
એ હવે બોલા કરશે, બોલા કરે રેડિયો તો તમે હવે શાંતિથી બેહો, રોટલા બીજા ખાઈને પછી હેડો.
બરોબર રોટલા ખાઈને પછી જાઉં.
અમે ભાણીએ બારે રમવા જશે હો.
પણ અમારે લાલુ વિતાડ્યા જ નતા ને.
ના ના, એ તો બાપડો ક્યાંક રમવા છે.
એ લાલુ અમારે ઓલો થોડાક આઈડા પડ્યા હતા ને એ કૂટતો હતો બજારો.
હોય હોય,
એ તમારી દીકરી તો ધોકો મેલીને હેડ્યો શું હેડ્યો વાયરા ગોળ લાલુ તો ઉપાડ્યો આમ તીડી.
સારું, ઈ બાને મળવા તો છું.
હા હા આપડે ચાર ભેળા થયો ને
એ વાત હા.
ના ના, તમારા ઘર લઈ જા પ્રો કાયમ.
અલ્યા બાને સમજાવો ને કે હવે હું છોડી દઈશ.
અલ્યા પણ તમે, મેં તમને શું કીધું?
એક તો હાવ થાય છે ના ઝટીએ કપાય ઝટીએ, મને તો ઝટીએ ભાળણ કાંક થાય છે.
અલ્યા જમાઈ થાય છે નકતું છે એનો ફાયદો થાય અહીંથી.
તમે એક વાત કહું, આ ધાતીએમ તો એકલી ધૂમ પડી છે, થાય છે.
હા અરે તો લાલન ભાઈ ના પાડો, મારા ભાગના રોટલા ના ઘડે, હું તો ઘરે જઈને ખાઈશ.
ના ના, ઈ તો હવે ઈ થોડી બનાવે રીતે.
તો મને તાહળમ ગાળી ગાળીને રાવ એકલો હાલ તો હું તો માળીને ખાઈ રહી. આના તો ટોકા એ બળો.
ઘટાવો આબરૂ, ઘટાવો તો ઘટાવો.
શું ઘટાઈ તારી આબરૂ ક્યાં છે તારે?
હા હું તમને અમે કઈ નથી કીધું.
આ તો અમાર હાહરા સમયની વાત હતી.
તો પછી હડતી માં
હારું હારું લ્યો તો અહીંથી ઉપડો.
હેડો હેડો, તમે આપણે ઓલા ઢોલીએ જઈને બેહો.
ભાઈ હડતી સડી જ જો છો. હેડો આ બેહું એના તો ખાટલે છેટું બેહું હારું.
તો ગુડો ગુડો અહીંયા તો ઉપડો.
કથાઈ રહી છે ને
તો એક તો મેં દેવડે શીભડો તો જાણે આમ છે.
એ સમય, કથાઈ રહી છે ને.
તું જાતો રે તને કયો.
હેડો.
ઓ હા ટોકરા વેણે ટોકરા ક્યાંક જઈ.